પૃથ્વીકાય, અપકાય, દેવકાય, વાયુકાય, વનસ્પતિકાય, આ બધા કોણ છે? જીવો ખરા, પણ એકેન્દ્રિય. તો આપણે પણ જ્યારે જ્યારે આ બધી યોનિઓ સ્પર્શી છે ત્યારે બધી ઇન્દ્રિયો નથી મળી. ઘણી વખત આપણને એક જ ઇન્દ્રિય મળી છે અને આ સ્પર્શેન્દ્રિય છે લગાતાર મળતી હોય છે. અને સ્પર્શેન્દ્રિય લગાતાર મળવાને કારણે મૈથુનના સંસ્કાર વ્યક્તિના મન પર વધારે હોય છે. પણ શાસ્ત્રોમાં એ મૈથુનનો મહિમા, બ્રહ્મચર્યનો મહિમા ખૂબ જ બતાવ્યો છે, ઘણો જ બતાવ્યો છે. સંજ્ઞા કેટલી છે? સંજ્ઞા ચાર છે. આહાર સંજ્ઞા, ભય સંજ્ઞા, મૈથુન સંજ્ઞા, પરિગ્રહ સંજ્ઞા. સંજ્ઞા એટલે શું? ઈચ્છા. જો માજી દ્વારા આપણને નવા નવા શબ્દ મળે છે. સંજ્ઞા એટલે ઈચ્છા. આહાર સંજ્ઞા, ભય સંજ્ઞા, મૈથુન સંજ્ઞા, પરિગ્રહ સંજ્ઞા. અને એની સામે ચાર ધર્મ મૂક્યા. આ સંજ્ઞાઓને તોડવા માટે, એ ઈચ્છાઓને તોડવા માટે ચાર ધર્મ બતાવ્યા છે. કયા કયા બતાવ્યા? પરિગ્રહ સંજ્ઞા તોડવા માટે દાન શબ્દ, દાન. પછી આહાર સંજ્ઞા તોડવા માટે તપ. ભય સંજ્ઞા તોડવા માટે શું છે? ભય સંજ્ઞા તોડવા માટે ચાર ધર્મમાં કયો ધર્મ છે? દાન, શીલ, તપ ને ભાવ. ચાર ધર્મ છે ને? ભય સામે ભાવ. હવે કયો બાકી છે? શીલ સામે, મૈથુન સામે શીલ ધર્મ. એટલે આ સંજ્ઞાને તોડવા માટે, મૈથુન સંજ્ઞાને તોડવા માટે શીલ ધર્મ બતાવ્યો. અને ગ્રહસ્થને કઈ રીતે વાત કરી છે? માજી એક મને સરસ મજાની વાત કરી કે ગ્રહસ્થ હોય એ પણ મોટકા પાપોનો ત્યાગ કરી શકે. મોટકા એટલે મોટા. ક્રોધ સદંતર ત્યાગાય નહીં. ત્યાગો તો વાંધો નથી, પણ સદંતર ત્યાગવો એમાં તો બહુ જ પુરુષાર્થ ખપે, બહુ વીર્ય પરાવવો પડે, ત્યારે માણસ બિલકુલ આજીવન ક્રોધનો ત્યાગ કરે. પણ મોટકા ક્રોધનો ત્યાગ કોઈ પણ કરી શકે. મોટકો એટલે માની લો 1 કલાક મારે ક્રોધ ન કરવું, 2 કલાક મારે ક્રોધ ન કરવું, 4 કલાક ક્રોધ ન કરવું, આ રીતે માણસ પરાક્રમ પોરવી શકે. તો ગ્રહસ્થ પણ આ 18 પાપસ્થાનક કદાચ સદંતર ત્યાગી ન શકતો હોય તો પણ જેને આપણે કહીએ મોટા પાયે મોટી મોટી રીતે એ 18 પાપસ્થાનકનો ત્યાગ કરવાની પ્રેક્ટિસ કરી શકે. અને ગ્રહસ્થને મૈથુન બાબતમાં પણ વાત કરી છે. આમ તો વ્યક્તિ લગ્ન શેના માટે કરે છે? કોઈ ગ્રહસ્થને એટલે કે આપ સૌને પૂછવામાં આવે કે લગ્ન તમે શા માટે કરો છો? તો લગ્ન કરવા માટે 2-3 કારણ બતાવ્યા છે. એમાં એક કારણ બતાવ્યો છે સંતતિ માટે, બીજું કારણ બતાવ્યું છે વાસનાને નાથવા માટે, ત્રીજું કારણ બતાવ્યું છે સંયમમાં રહેવા માટે. આ લગ્ન માટે મેજર 3-4 વાત કરી છે. અગર ગ્રહસ્થ સંતતિ માટે લગ્ન કરતો હોય તો આપણા ઋષિમુનિઓ એમ કહે છે કે સંતતિ થઈ ગયા પછી ગ્રહસ્થને પણ મૈથુનનો ત્યાગ કરવો જોઈએ. આમ વાત કરી છે. કામ બહુ કઠિન છે, સહેલું કામ નથી. અને આપણને બધાને વાસનાના સંસ્કારો બહુ મળ્યા છે. લગાતાર વાસનાના સંસ્કારો આપણને મળતા રહ્યા છે અને વાસનાના સંસ્કારો સવાર થઈ જાય એનાથી પહેલા શાસ્ત્રકારોએ વ્યવસ્થા બતાવી, ગ્રહસ્થને પણ વ્યવસ્થા બતાવી. સ્વડાર સંતોષી એટલે સ્વદાર સંતોષીનો અર્થ છે કે જેની સાથે લગ્ન થયા હોય તેના સિવાય તારા માટે બધા યા તો વડીલ, યા તો માતા, યા તો પિતા, યા તો ભાઈ, યા તો બહેન, એ રીતે તારે જાણવાના છે. તો ભાગ્યશાળીઓ, આ તો બહુ કઠિન કામ રહેલું છે. ધન્ય ધન્ય જે નર નારી શિયળને પાળે, ધન્ય ધન્ય જે નર નારી શિયળને પાળે, સમુદ્ર તર્યા સમવ્રત છે હરે દેવરિયા મુનિવર, ધ્યાનમાં રહેજો. ધ્યાન થકી હોવે ભવનો પાર રે દેવરિયા મુનિવર, ધ્યાનમાં રહેજો.
રૂપ વિજયજી નામના કોઈક મહારાજ થઈ ગયા, એમનું આ કાવ્ય છે. એ કાવ્યમાં કહે છે, ધન્ય ધન્ય જે નર નારી શિયળને પારે, સમુદ્ર તર્યા સમ વ્રત છે એહ. કયો વ્રત? ચોથો વ્રત છે એ સમુદ્ર તર્યા સમાન છે. ભુજાઓથી સમુદ્ર તરવો, ખુદની ભુજાઓથી સમુદ્ર તરવો ઈઝી છે? હા, એ બોટમાં સમુદ્ર તરવો હોય તોય પણ આપણને ભય લાગે, તો ભુજાઓથી સમુદ્ર તરવો એ તો એકદમ જોખમભર્યું કામ છે. અને પરાક્રમ વગર, પરાક્રમ હોય તોય પણ આખા સમુદ્રને તરવો, પૂરા સમુદ્રને, એ તો બહુ કઠિન. ધન્ય ધન્ય જે નરનારી શિયલાને પારે, એવા નરનારીઓને ધન્ય રહેલા છે, ખૂબ ખૂબ ધન્યવાદ રહેલા છે. સમુદ્ર તર્યા સમવ્રત છે એ હરે, આ તો ખરેખર સમુદ્રને તર્યા સમાન વ્રત છે. એ વ્રત જગમાં દીવો મેરે પ્યારે, એ વ્રત જગમાં દીવો. આ વ્રત એટલે કે ચોથો વ્રત જગતમાં દીપક સમાન છે. આ વ્રતને પાળવો માણસ માટે બહુ જ. ઉપાસનાના સંસ્કારો આપણા મન પર ઓછા છે, વાસનાના સંસ્કારો આપણા મન પર વધારે છે. અને તેમાં પણ જે તે સમયમાં વાસના માણસની બહેકે એવા સાધનો જ્યારે મળતા હોય, આજના સમયમાં વાસના બહેકે એવા સાધનો ઘણા છે. અને આવા સાધનો વચ્ચે માણસને મૈથુન ત્યાગવો યા તો બ્રહ્મચર્ય પાળવો એ જરા પણ સહેલો નથી. કુચીસણમાં કહે છે, તવેસુવા ઉત્તમ બ્રહ્મચર્યમ, તપોમાં ઉત્તમ બ્રહ્મચર્ય વ્રત છે. જે વ્યક્તિ બ્રહ્મચર્ય પાળતો નથી એને કેટલી કેટલી નુકસાનીઓ થાય છે એ સંદર્ભમાં એક શ્લોક છે. આયુષ તેજો બલમ વીર્યમ પ્રજ્ઞા શ્રીશ્ચ મહાશયા પુણ્યમ ચ મત પ્રિયત્વમ ચ હયંતે બ્રહ્મચર્યયા. જે વ્યક્તિ વાસનાને એકદમ છૂટો દોર આપી દીધો છે તે વ્યક્તિને કેટલી નુકસાની થાય છે એ આ શ્લોકમાં કહે છે. બળ, માણસનું બળ નબળું પડી જાય, શેક્સપિયરને કોઈકે પ્રશ્ન કર્યો હશે કે બ્રહ્મચર્ય વ્યક્તિને કેટલા ટાઈમ સુધી સેવન કરવું જોઈએ, તો શેક્સપિયર જેવા પાશ્ચાત્ય વિચારકે કીધું કે સંતતિ થઈ જાય એ પછી વ્યક્તિએ બ્રહ્મચર્ય પાળવો જોઈએ. કોણે કીધું છે? આ તો પાશ્ચાત્ય વિદ્વાન કહેવાય, છતાં પણ કીધું છે. પછી એણે કીધું કે માણસથી ન રહેવાય તો એમણે સ્ટેપ બાય સ્ટેપ વાત કરી છે અને પૂછનારે પણ ઘડીએ ઘડીએ પૂછ્યું છે કે માણસથી ન રહેવાય તો એક વર્ષમાં એક વખત, માણસથી ન રહેવાય તો 6 મહિને એક વખત, ન રહેવાય તો 3 મહિને એક વખત, ન રહેવાય તો આટલા ટાઈમે, ન રહેવાય તો છેવટે એમણે કીધું કે કફન તૈયાર રાખી કરીને જીવવાનું, કારણ કે આનાથી બળ માણસનું ઘટે. કેવા તેજસ્વી હશે એ બ્રહ્મચારીઓ. આ ભીષ્મ પિતામહ એ પણ એક નૈષ્ઠિક બ્રહ્મચારી હતા. પિતા ખાતર, આપને કથા યાદ હોય તો, ખ્યાલ હોય તો, પિતા ખાતર એમણે આ જીવન શું લઈ લીધો? અને પછીથી દેવતાઓએ કીધું કે ભીષ્મ ભીષ્મ ભીષ્મ, તમે જે વ્રત લીધો છે કેવો છે? ભીષ્મ વ્રત લીધો છે. નામ એમનું શું હતું ખબર છે? આ ભીષ્મ પિતાનું નામ હતું ગાંગેય. અણગાર નહીં, હું અણગાર અલગ. આ મહાભારતના ગાંગેય હતા, ગંગાના દીકરા એટલે ગાંગેય. અને પછીથી ગાંગેય નામ એટલો એટલો પ્રસિદ્ધ ન થયો. કયું નામ પ્રસિદ્ધ થયું? ભીષ્મ પિતામહ. ભીષ્મ નામ આ રીતે પડ્યું કે પિતા ખાતર એમણે શા માટે વ્રત લીધો? કારણ કે મત્સ્યગંધા સાથે, માછીમારની કન્યા સાથે એમના પિતાજીને લગ્ન કરવાની ઈચ્છા થઈ. એ વખતે માછીમારે એને કીધું આ ગાંગેયને કે ભવિષ્યમાં તમે લગ્ન કરશો, તમારા સંતાન થશે, રાજગાદી પર તો તમારા સંતાન આવવાના છે, મારી દીકરીના સંતાન થોડા રાજા બનવાના છે. એટલા માટે એણે પચકા લીધા, પ્રતિજ્ઞા લીધી કે ચલો હું લગ્ન જ નહીં કરું તો સંતાન થવાનો કોઈ સવાલ જ નથી. અને આ રીતે આ ભીષ્મ પિતામહ થયા. બળવાન કેવા હશે? એમ કહેવાય છે કે સિંહ સાથે રમત કરતા હતા. આ ગાંગેય સિંહ સાથે રમત કરતા હતા અને અભયારણ્ય જાહેર કર્યો હતો. ઘણો મોટી કથા રહેલી છે.
એની માએ નગરનો ત્યાગ કર્યો હતો, સાથે એમના પતિનો પણ ત્યાગ કર્યો હતો અને એમાં પણ એમની પ્રતિજ્ઞા હતી. એમાં આપણે અત્યારે ચર્ચા નહીં કરીએ, પણ જંગલમાં એમણે અભયારણ્ય જાહેર કર્યું કે આ જંગલમાં કોઈ પણ વ્યક્તિ હિંસા નહીં કરી શકે અને હિંસા કરવા કદાચ કોઈ આવશે, શિકાર કરવા કોઈ આવશે તો ખેર નથી એની. અને આ ગાંગિયા હતો, એના પિતાજી સામે મુકાબલો કર્યો હતો. જ્યારે એના પિતાજી શિકાર કરવા આવ્યા ત્યારે ખબરદાર છે, આકોટો કર્યો હતો પિતાજીને કે આ જંગલમાં તમે ભલે શિકાર કરવા આવ્યા છો, શિકાર નહીં કરી શકો. અભયારણ્ય મેં જાહેર કર્યો છે. આ એકલે હાથે મુકાબલો કર્યો હતો. શું હતું એની પાસે? શેનો બળ હતો? બ્રહ્મચર્યનો બળ હતો. આ વિવેકાનંદ એ પણ બહુ યાદ, એમની યાદશક્તિ જોરદાર હતી. મોટા મોટા પુસ્તકો વાંચે, કયા પાને શું લખેલું છે અને કઈ લાઈનમાં છે એ કહી શકતા હતા. બળ વધે બ્રહ્મચર્ય પાળવાથી. અગર માણસ બ્રહ્મચર્ય ન પાળે તો બળ ઘટે, વીર્ય ઘટે, બુદ્ધિ ઘટે, આયુષ્ય ઘટે, તેજ ઘટે, શોભા ઘટે, શૌર્ય ઘટે, સૌંદર્ય ઘટે, ધન ઘટે, યશ ઘટે, પુણ્ય ઘટે, પ્રીતિનો નાશ થાય. આટલી બધી વસ્તુઓ ઘટે. ગઈકાલે જ એક ભાઈ આવ્યા હતા, શૈલેન્દ્ર જૈન કરીને. એમણે એક પુસ્તકની વાત કરી કે મારે સાહેબ અહીંયા એક પુસ્તક મળે છે, ફ્રી ઓફ ચાર્જ છે, 3 ભાગમાં છે અને ઘણા પ્રશ્નો છે એમાં. એ તો પુસ્તક તાબડતોબ લઈ આવ્યા, પણ પછી મેં ભંડારમાં જોયું તો એ પુસ્તક પડ્યા હતા. તો ત્યારે ને ત્યારે મેં પાના ઉથલાવ્યા તો એમાં એક પ્રશ્ન આવ્યો કે ભોગીનું આયુષ્ય કેમ કમ અને યોગીનું આયુષ્ય કેમ વધારે? આ એક પ્રશ્ન એમાં હતો. તો એ પ્રશ્નના જવાબમાં એ બેને જવાબ આપ્યો છે કે ભોગીનું આયુષ્ય કમ અને યોગીનું આયુષ્ય વધારે એનું કારણ, જે યોગી હોય એનામાં ક્રોધ ન હોય, યોગી હોય એનામાં લોભ ન હોય, અને યોગી છે એ મૈથુનનું સેવન કરતા ન હોય. એના કારણે માણસની જે શક્તિ વપરાતી હોય, આપણે ક્રોધ કરીએ ત્યારે શક્તિ કેટલી વપરાય, લોભ કરીએ ત્યારે પણ આપણી શક્તિ વપરાતી હોય છે. એ રીતે વ્યક્તિ જ્યારે અબ્રહ્મનું સેવન કરે ત્યારે પણ શક્તિ વપરાતી હોય છે. ત્યારે ફટાફટ એનું આયુષ્ય, કારણ કે ક્રોધમાં આપણા શ્વાસ છે ને હમણાં જે ચાલતા હોય છે લયમાં, એ લય ક્રોધ આવે એટલે તૂટી જાય.
મૈથુનના સેવન વખતે પણ લય તૂટી જાય અને લોભ દરમિયાન પણ વ્યક્તિનો જે લય હોય શ્વાસનો તૂટી જાય, એના કારણે એનો આયુષ્ય ઘસાય. શ્વાસ એકદમ ઝડપથી લેવાય, ઝડપથી લેવાય, આયુષ્ય ઘટે. પહેલાંના જમાનામાં, પહેલાંના જમાનામાં શું ને, હમણાં જ પેલી કેસેટો આવતી, પછી તમને એ ગીત ન જોઈતું હોય તો શું કરો?
ફોરવર્ડ.
હા, હવે આ ફોરવર્ડ આવ્યો. અમુક ચીજ ના જોઈએ તમને તો દબાવો ને. હા, દબાવો એટલે શું થઈ જાય? એ ગીત, એ વાત બધી આવી જાય ને. એ રીતે જ આ વાત છે કે જ્યારે માણસ ક્રોધ કરે છે ત્યારે બટનને દબાવે છે, ફોર્સમાં જાય, આપણા શ્વાસ એટલા ફોર્સમાં જાય, એના કારણે આયુષ્યમાં પણ ઘટાડો થાય. આમાં ઉપક્રમ બતાવ્યા છે આયુષ્યના માતાજી છે ને, ઉપક્રમ, સો ઉપક્રમ ને કંઈક છે ને શબ્દો. હા હા, એ સાત કારણ અલગ છે. આપણે સોપક્રમની વાત કરીએ છીએ, ક્રમ પ્રમાણે ચાલે અને એક ફટાફટ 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 ચાલે. ક્રોધ કરીએ ત્યારે આપણા શ્વાસ ફટાફટ જતા હોય, એના કારણે આયુષ્યમાં પણ. આ બધી સિસ્ટમો શેમાં બતાવી છે? આગમોમાં, ગ્રંથોમાં. તો સમય થઈ ગયો. તો આ આટલી બધી ચીજો વ્યક્તિ જ્યારે અબ્રહ્મચર્યનું સેવન કરે છે ત્યારે બધી નાશ પામે છે, નુકસાનીમાં જાય છે માણસ. એટલે ઘણા આપ જેવા ભાગ્યશાળી ગ્રહસ્થો અમુક વય પછી આ જીવન પચખાણ લઈ લો છો, એ બહુ મોટી વાત છે. આ પંકજભાઈ એમણે પણ પરાક્રમ કર્યું કહેવાય, વીર્ય ફોરવ્યું કહેવાય. તો આજે પણ ઘણા ઘણા લોકો નાની ઉંમરમાં આ વ્રત લે છે. ખરેખર આપણે એમને પણ પ્રણામ કરી ધન્યવાદ આપીએ અને આવા વ્રત માટે અનુમોદના કરીએ. વિશેષ.